ભાગવત તમે વાંચો, રામાયણ વાંચો, બીજા કોઈ પણ વેદ પુરાણાદિક શાસ્ત્રો વાંચો, દરેકની અંદર એવી વાત આવે કે જ્યારે જ્યારે અધર્મની અભિવૃદ્ધિ થાય ત્યારે આ ભરતખંડની પવિત્ર ધરતીમાં ભગવાનનો અવતાર થાય. એના સિવાયની કોઈ ધરતીમાં પરમાત્માનો અવતાર થયો એવું આપણા શાસ્ત્રોમાં ક્યાંય લખ્યું નથી. છતાંય તમારા છોકરાઓને ક્યાં ગમે? બોલો, ક્યાં ગમે? વિદેશમાં. આ ભરતખંડની જે ધરતી, એનું ગૌરવ, એની ગરિમા, એની આપણને હજી ખબર નથી. ડોલરીયો દેશ બધાયને ગમે છે, પણ આ ધરતીની અંદર મુક્તિનો માર્ગ મોકળો છે અને ત્યાં ગયા પછી ઘણું બધું અઘરું છે, કારણ કે જેવો સંગ એવો રંગ. પણ આખી દુનિયા જ્યારે એ બાજુ દોટ મૂકી રહી છે તો આખું આભ ફાટ્યું, એમાં થીંગડું ક્યાં મારવું? બધાને ત્યાં જ જાઓ છે. જો અહીંયા બેઠા બેઠા તમે શાંતિથી બપોરે બે ત્રણ કલાક અહીંયા આવી શકો છો, ગમે એ વાર હોય, રવિવાર હોય, સોમવાર, મંગળવાર, જે વાર હોય તે. રાત્રિએ પણ આવી શકો છો. ત્યાં હો તો કોકની ગાડીઓ લૂછવા જવું પડે, પછી આગળનું તો બહુ નથી કહેવું, આવું આવું બધું કરવું પડે ને. અહીં તમને કોકની ગાડીઓ લૂછવા મોકલે હોય તો કેમ લાગે છે તમને? જાઓ તમે, રૂપિયા આપે તોય નહીં. ત્યાં કેવા વાંકા વાંકા જાય છે, ખ્યાલ આવે છે? સારા સારા ઉમરમ ઉમરાવ કુટુંબના જે દીકરાઓ હોય એ ભણવા માટે જાય ને એ જોબ ગોતતા હોય તો એ ગમે એવા કામ કરે, દુકાનોમાં બોક્સ ભરવા જાય, ખ્યાલ આવે છે? પેટ્રોલ પંપે પેટ્રોલ ભરવા જાય. પણ છતાંય આપણને એમ થાય કે, અને બીજું એવું હોય કે ત્યાં આપણને કોણ ઓળખે છે? અહીંયા તો પાછા બધા ઓળખે એટલે ચાલે, આમ માની માનીને જતા હોય. અહીંયા ઘરે રસોઈવાળા રસોઈ કરતા હોય, પણ એ જ વ્યક્તિ જો ત્યાં જાય તો એ બીજાને ઘેર રસોઈ કરવા માટે જાય. તમારે આંટો મારવો હોય તો મારજો, આમાં કાંઈ ખોટું નથી. તો આ દેશની ધરતીમાં જે વસ્તુ છે, આ માટીમાં જે છે, એવું બીજે ક્યાંય નથી. સ્વામી વિવેકાનંદ જેવો વિદ્વાન મહાપુરુષ જ્યારે અમેરિકાની અંદર ધર્મસભામાં સંબોધન કરવા માટે જ્યારે જાય ત્યારે ભગવા વસ્ત્રધારી એ મહાપુરુષ પોતાના ખેસને છેડે આટલી ભારત દેશની માટી બાંધતા ગયા.
કોઈએ કહ્યું કે સ્વામીજી આ વળી શું? તો કે હવે આ શરીરનો ભરોસો શું? કદાચ ત્યાં શરીર જો મારું પડી જાય તો જે માટીમાંથી મારું શરીર જન્મ્યું છે ને એ જ માટીમાં મારો અગ્નિ સંસ્કાર થવો જોઈએ. જ્યાં મારી ચિત્તા ગોઠવવામાં આવે ત્યાં પહેલાં મારા ભારત દેશની માટી એને પાથરવામાં આવે અને એના ઉપર મારો અગ્નિ સંસ્કાર થાય. આ દેશની માટી બહુ દુર્લભ છે. ચંદન હૈ જિસ દેશ કી મિટ્ટી, તપોભૂમિ હર ગાંવ હૈ, હર બાલે દેવી કી પ્રતિમા, જહાં બચ્ચે બચ્ચે રામ હૈ. આવી આ પવિત્ર ભરતખંડની ધરતી છે. સો જન્મના પુણ્ય ઉદય થાય ત્યારે આ ભરતખંડની ધરતીમાં મનુષ્યનો જન્મ મળે. પણ તોય તમારા છોકરાઓ ગયા છે એટલે મને એમ થાય છે કે તમારે બધાને ત્યાં જ છેલ્લા શ્વાસ માંડ્યા હશે. ખ્યાલ આવે છે? તો માટી લેતા જજો બધાય ખોબો ખોબો. અને તમે તો એવું કહો છો કે ભારત દેશને નહીં, દાદાના દરબારમાંથી જ લેતા જજો રમણ રેતી, અને કહી દેવાનો ત્યાં પાછો અગ્નિ સંસ્કાર નથી થતો. એ ઉપાધિને કાંઈ મશીનમાં થોડી ખોબો ભરીને રેતી નખાય. ખ્યાલ આવે છે? માટે આ દેશનો ખૂબ મહિમા છે. બધા જ અવતારો આ દેશમાં થયા છે. તો શુકાચાર્ય કહે છે કે રાજા, હવે હું ચંદ્રવંશમાં પ્રગટ થયેલા ભગવાનનું અદ્ભુત ચરિત્ર તને સંભળાવું છું. અહીંયા નવમ સ્કંદ પૂર્ણ થાય છે. દસમ સ્કંદની અંદર મંગલ પ્રવેશ. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞામ ચોભય વંશાનામ ચરિતમ પરમાદ્ભુતમ. રાજા કહે છે કે મુનિવર, સૂર્ય અને ચંદ્રવંશની કથા તો તમે કહી રહ્યા છો, સૂર્યવંશની કથા તો તમે ઘડીકમાં પૂરી કરી દીધી. ભગવાન રામ આવ્યા શું ગયા શું, તમે કાંઈ એની વાત વિસ્તારથી કરી નથી. હવે મારે ટૂંકમાં કથા સાંભળવાની મરજી નથી. હવે ચંદ્રવંશની અંદર પ્રગટ થયેલા ભગવાનના ચરિત્રો તમે મને વિસ્તારથી સંભળાવો. અને હે મુનિવર, મારા દાદા પાંડવો એની પળે પળે રક્ષા કરનારા એ ભગવાન યદુનંદન હતા, ભગવાન નંદનંદન હતા. એટલે અમારા વડવાઓની પાસે અમે ભગવાનના ચરિત્રો કાંઈક કાંઈક સાંભળ્યા છે નાનપણમાં. પહેલાં વાર્તા કહેતા ને, નાના હોય ત્યારે સાંજના સમયે વડીલો ફ્રી થઈ અને ખાટલા ઉપર બેઠા હોય એટલે બાળકો એ બધા જમી અને દાદા દાદીની પાસે જાય અને એને જૂની જૂની વાર્તાઓ કે. હવે સમય બદલાઈ ગયો, સાંજ પડે એટલે પિતા હોય એ ઘેર આવે અને એ જમવા બેસે એટલે એના મોબાઈલની સેવા છોકરા કરે, લઈને બેસી જાય. પછી હવે એ દાદા દાદી પાસે વાર્તા સાંભળવા ક્યાંથી જાય, કયો જોઈએ? એનું જીવન જ તમે જુઓ તો મોબાઈલમય થઈ ગયું નાનપણથી. અને છોકરા હોય તમે જુઓ અત્યારના કળિયુગના કેવા, ગમે એટલા તોફાન કરતા હોય પણ તમે મોબાઈલ આપો એટલે ડાયા ડમરા થઈને બેસી જાય. આનું કારણ શું? તો કે એ જ્યારે જન્માનો હતા ને ત્યારે એની માતાએ પણ આનો જ ઉપયોગ વધારે પડતો કર્યો હતો. અમે કીધું હોય ભક્તો ચિંતામણી વાંચજો, વચનામૃત વાંચજો. પછી આપણે બે ત્રણ મહિને પૂછીએ તો કે મારે સાઠ પ્રકરણ થઈ ગયા. અરે બે ત્રણ મહિને તો પંદર પાઠ થઈ જવા જોઈએ, સાઠ પ્રકરણ હોય તો બાકીનો સમય ક્યાં ગયો? મોબાઈલ રમવામાં. એટલે બાળકો આવા મોબાઈલ ગેલા બને છે ને એવા જ બાળકો જન્મે છે. માટે તમારા પેઢીઓનું ભવિષ્ય એને તમે જ બગાડી રહ્યા છો. બને ત્યાં સુધી બાળકોને મોબાઈલથી દૂર રાખો. બાળકોને નહીં, અત્યારે તો યુવાનોને પણ, ભણતા હોય એવા વિદ્યાર્થીઓને પણ દૂર રાખવાની બહુ જ જરૂર છે. એનું ભણતરે બગડે અને એની જિંદગી પણ મોબાઈલના માધ્યમથી બગડે છે. ગયા વર્ષે આપણે એના અહીં બહુ ઘૂંટ્યું છે અને એ હજી પડ્યું જ છે, ભૂલી ગયા હો તો સાંભળી લેજો. એટલા બધા જ સંસ્કારો બગડે. તો જૂના જમાનામાં દાદા દાદીના બાળકો એવાયા હતા, અત્યારે એની પાસે જાતા નથી, કારણ કે તમે એને ફોનના એવાયા કર્યા છે. વડીલો સંસ્કાર આપી શકે, તમારા કરતાં વધારે સંસ્કાર બાળક વડીલના ખોળામાં રમે ને તો જ આવે. અને વડીલોનું કામ જ એ છે કે બાળકોને સંસ્કાર આપવા. માટે નાના સમાજને મારી ખાસ ખાસ ભલામણ છે કે વડીલો તેડે જ બહુ મોઢા ન બગાડવા, એ નહીં એઠું ખવડાવે, મેં ના પાડી છે. ખ્યાલ આવે છે? ઘણાને છોકરાઓ એના હાથમાં દેવા જ ન ગમે, પાછળ પાછળ રખડાવે પણ એને ન આપે. ને કદાચ કોકને એવા મળી ગયા હોય ન આપે તમારે માળા ફેરવી, બીજું શું? સૌના સૌ રમાડે, બીજું શું કરવું કહો? પણ દુઃખી ન થવું, બીજું શું? માટે પરીક્ષિત એવું કહે છે કે હું જ્યારે નાનો હતો ને ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનના ચરિત્રો મને મારા વડવાઓએ સંભળાવ્યા છે કે ભગવાન મથુરાની જેલમાં પ્રગટ થયા અને પછી તરત વ્રજમાં ગયા. તો મને એ સમજાવો કે એ ગોકુળમાં કેમ ગયા અને ગોકુળમાં ગયા પછી અગિયાર વર્ષને બાવન દિવસ જે ચરિત્ર કર્યા હોય એ પણ સંભળાવો, અને ગોકુળ છોડીને પાછા મથુરા આવીને ચૌદ વર્ષ રહ્યા એ લીલાઓ સંભળાવો, પછી મથુરા છોડીને સાગર બેટમાં દ્વારકા આવીને સો વર્ષ સુધી રહ્યા તો એ લીલાઓ પણ મને બધી સંભળાવો. ભગવાને ભૂનો ભાર કેવી રીતે ઉતાર્યો એ કથા પણ મને તમે સંભળાવો.
આવી રીતે રાજાની મુમુક્ષુતા જોઈ અને શુકદેવજી મહારાજ બહુ પ્રસન્ન થયા છે. શુકાચાર્ય કહે છે કે રાજા, અભિમાની અને નાસ્તિક એવા જે આ ભરતખંડની ધરતીમાં આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જે રાજાઓ હતા તો એ બધા જ દૈત્યો હતા અને એના ભારથી ધરતી ધ્રુજતી. કંસ હોય, શિશુપાલ હોય, દંતવક્ર હોય, જરાસંધ હોય, આ બધા જબરજસ્ત નરકાસુર, બાણાસુર, ભયંકર અસુરો, એનાથી આખી ધરતી અવરાઈ ગયેલી અને પાપના ભારથી દબાયેલી પૃથ્વી એ ગાયનું રૂપ ધારણ કરીને બ્રહ્માજીની પાસે ગઈ, પોતાનું દુઃખ નિવેદન કર્યું કે હવે આ ભાર મારાથી ખમાતો નથી. ને યાદ રાખો, હિમાલય હોય, ગિરનાર હોય, મેરુ પર્વત હોય, એનો ભાર આ ધરતીને બિલકુલ નથી લાગતો, પણ પાપી માણસનો ભાર આ ધરતીને ખૂબ જ લાગે છે. ધરતી છે એ માં છે, પૃથ્વી છે એ દેવી છે, ભૂદેવી.